હેલો એવરીવન, અત્યારના વાગી ગયા છે ચાર અને અહીંયા ચારે ભાઈઓ
હમ
જયમિક, તન્મય ને નીલ છે. આ હાય નીલ.
ચાર કેમ ના થયા?
હાય. રૂપેશભાઈ આવશે ને એટલે ચાર થઈ જશે, ટેન્શન ના લે.
તે ડુપ્લેસ રાતે આવશે ને.
હા, અત્યારે ત્રણ છે, પછી ચાર થઈ જશે, પછી પાંચ, પછી છ થઈ જશે. નીલ અત્યારે અમારા ઘરે આવ્યો છે. જયમિકની તન્મયની જનોઈ છે ઓગણીસમી તારીખે, અને આજે કઈ તારીખ છે?
અગિયાર.
અગિયાર બાર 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 છે.
અગિયારમી તારીખ, બાર તારીખ છે. હા, આજે બાર બે બે હજાર ચોવીસ અને અમારે છે ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ છોકરાઓની જનોઈ, અને એની પહેલાં શિવમની જનોઈ આવવાની છે, એ છે ચૌદમી તારીખે.
ઘડિયાળમાં છે. હવે કાં પારમદેવ.
આપણે હમ શિવમની જનોઈનું પણ એન્જોય કરીશું. જો હું અહીંયા બેસી ગઈ છું બાજરીનું દહીણું. આ છે બાજરી, બાજરીના રોટલા રોજ અમે ખાઈએ છીએ અને મેં તડકે તપવી હતી, હવે દહીણું કરી દઈશું સરસ મજાનું. જો અહીંયા બાજરીનું દહીણું આપણું તૈયાર છે. જો આ છે ચોખા, ચોખા મંગાવ્યા હતા. ચોખામાંથી પણ પ્લાસ્ટિકના ચોખા નીકળે છે. હવે જો અમે અહીંયા કાઢ્યા, જોઈ શકો છો, આ છે પ્લાસ્ટિકના ચોખા. જો એનો આકાર જ એકદમ એકદમ વ્હાઈટ હોય છે અને આવા હોય છે. જો જો આમાંથી પણ જો આ કેવા ચોખા છે અને આ કેવા ચોખા છે, તરત ખબર પડી જાય છે કે આ પ્લાસ્ટિકના ચોખા છે. જો આ જો નીકળ્યું પ્લાસ્ટિક, જો આ છે પ્લાસ્ટિકનો ચોખો. અને પલાળી દઈએ ને એટલે એકદમ આમ પેલા પૌવાની જેમ આમ થઈ જાય અને ફૂલીને એકદમ દડા જેવા થઈ જાય છે પલાળીએ ત્યારે. જો આમાં આવી ભેળસેળ આવી ગઈ છે. અત્યારે લોકો પ્લાસ્ટિકના ચોખા, બોલો. જો અહીંયા બેસી ગઈ છું બટન ટાંકવા. આ બટન તૂટી ગયું છે, આ બટન લગાવવાનું છે, બટન લગાવી દઈશું અહીંયા. અને સાથે મેં લીધી છે ચોકલેટ. આ તમે જોઈ શકો છો ચોકલેટ. જો જો એને ખોલીને તો અંદરથી આવી છે યમ્મી, એકદમ મસ્ત. એ ખાવાની બહુ જ મજા આવે છે. અત્યારના વાગી ગયા છ અને હું અહીંયા બહાર બેસી ગઈ છું. ખીચડી બનાવવાની છે વઘારેલી, લસણ ડુંગળી બધું ફોલવાનું છે. પક્ષીઓ ઉપર કેટલા બધા, અને સાથે છે આ છીણ. ઓલા દિવસે જે તળ્યું હતું ને એ જ છીણ છે. ખાવાની મજા આવી જાય છે. જો અહીંયા લસણ ડુંગળી બધું સમારાઈ ગયું છે વઘારેલી ખીચડીમાં નાખવા. અને આપણે એ ભગત ભગત એ ભગત જ જ જ એ ભગત જ અમારું. જો અહીંયા દાળ ચોખા પલાળી દીધા છે. આ ડુંગળી, લસણ, બટેકું તૈયાર કરી દીધું છે. પહેલાં હું જઈ આવી દૂધ લેવા. દૂધ લેવા જવું પડશે આપણે. તો સૌપ્રથમ પહેલાં દૂધ લઈ આવીએ, પછી આવીને ખીચડી વઘારીશું. જો અહીંયા હું દૂધ લઈને આવી ગઈ છું. દૂધ લેવા ગઈ રસ્તામાં યાદ આવ્યું કે બાજરીનું દહીણું લેવા જવાનું, તો ઘંટીએ રહી ગયું. પાછું દૂધ મૂકીને ઘરે પાછું દહીણું લેવા ગઈ. અને હવે પહેલાં આપણે દૂધ ગરમ કરવા મૂક. જો અહીંયા દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને અહીંયા મેં દીવો લીધો છે, દીવો કરી દઈશું.
જો અહીં કુકરમાં ખીચડી વઘારી દીધી છે, દૂધ ગરમ થઈ ગયું છે. આ છે ટકી, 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 આ ભગત અને ચુન્નુ મુન્નુ, એક મુન્નુ ક્યાંક જતું રહ્યું હશે. અને જો અમારે અહીંયા શંકર ભગવાનની લાઈટ સીરીચો લગાવ્યો છે ઉપર અત્યારે. જો મારો આજનો વિડીયો ગમે હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.